સ્વાગત છે મિત્રો એક નવા વિડીયોની અંદર તમારું. તો હાલ આપણે આવી ગયા છે ગલતેશ્વર મહાદેવ મંદિર. મંદિરની વાત કરીએ તો આ મંદિર સુરત જિલ્લાની અંદર કામરેજ તાલુકાની અંદર આવેલું છે. જો તમારે આવવું હોય તો તમે તમારું પોતાનું વ્હીકલ લઈને પણ આવી શકો છો, ખાનગી સાધન પણ તમે લઈને આવી શકો છો. તો મિત્રો, તમે ચેનલ ઉપર નવા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા નવા નવા લોકેશનના વિડીયો જોવાના. ચાલો હવે આપણે જઈએ ગલતેશ્વર મહાદેવના મંદિર તરફ અને જઈને દર્શન કરીએ. મિત્રો, પાર્કિંગની વાત કરીએ તો પાર્કિંગના ફોર વ્હીલરના 30 રૂપિયા લેવામાં આવે છે, ટુ વ્હીલરના 10 રૂપિયા લેવામાં આવે છે. તો મિત્રો, તમને અહીંયા ખાવા પીવાની પણ દુકાનો અહીંયા તમને મળી શકે છે. તો મિત્રો, આ છે અંદર જવાનો ગેટ. તો ચાલો હવે આપણે અંદર જઈએ અને આપણને અંદર શું શું જોવા મળે છે તે આપણે જઈને જોઈએ. મિત્રો, જેવા તમે ગેટની અંદર એન્ટર થશો તો તમને ભગવાન ભોલાનાથની પ્રતિમાના દર્શન થશે. તો તમે મિત્રો દર્શન કરી શકો છો. તો મિત્રો, તમે આ બાજુ હનુમાનજી દાદાના દર્શન કરી શકો છો. આ બાજુ તમે રામજી ભગવાનના દર્શન કરી શકો છો. તો ચાલો હું તમને અંદરથી દર્શન કરાવું. તો મિત્રો, તમે રામ લક્ષ્મણ સીતા મૈયાના દર્શન કરી શકો છો. મિત્રો, મંદિરની વાત કરીએ તો સવારના 7થી સાંજના 8 સુધી ખુલ્લું રહેશે.
અહીંયા તમે નંદી મહારાજના પણ દર્શન કરી શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે મંદિરમાં જઈશું અને દર્શન કરીશું. તો મિત્રો, તમે ભગવાન ભોલાનાથના શિવલિંગના દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે ગલતેશ્વર મહાદેવના દર્શન કરી લીધા. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે 12 જ્યોતિર્લિંગ તરફ. તો ચાલો જઈએ અને દર્શન કરીએ. તો મિત્રો, આપણે જઈ રહ્યા છે 12 જ્યોતિર્લિંગ તરફ. અંદર જઈશું અને આપણે દર્શન કરીશું. મિત્રો, આ છે શ્રી સોમનાથ જ્યોતિર્લિંગ. જે તમે આ જે જોઈ રહ્યા છો એ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. આ હૈદરાબાદ આંધ્રપ્રદેશની અંદર આવેલું છે. મિત્રો, આ છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, ઉજ્જૈનમાં પ્રસિદ્ધ છે. મિત્રો, આ છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, એ પણ મધ્યપ્રદેશની અંદર છે. મિત્રો, આ છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, ઝારખંડની અંદર આવેલું છે. મિત્રો, અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. મિત્રો, તમે અંદર આવશો એટલે તમને અલગ અલગ જ્યોતિર્લિંગના દર્શન કરવાના મળશે, તો તમે દર્શન કરી શકો છો.
તો મિત્રો, કંઈક આપણે આ રીતનો પાસ 50 રૂપિયાનો લઈ લીધો છે. હવે આપણે જઈ રહ્યા છીએ ત્રિવેણી સંગમ દ્વાર તરફ. તો ચાલો હવે આપણે જઈએ અને અંદર જઈને જોઈએ. તો મિત્રો, તમે અંદર આવશો તો તમને કંઈક આ રીતનો નજારો જોવાનો મળશે. તો તમે નજારો જોઈ શકો છો. મિત્રો, આ છે તાપી નદી. તમે તાપી નદીનો નજારો તમે જોઈ શકો છો. અહીંયા ત્રણ નદીઓનો સંગમ થાય છે, એ પણ હું તમને બતાવીશ. દોસ્તો, આ છે લોકર રૂમ. અહીંયા તમારો તમે સામાન પણ રાખી શકો છો. તો મિત્રો, બાજુમાં કપડાં ચેન્જિંગ પણ રૂમ બનાવેલી છે, તો તમે કપડાં પણ ચેન્જિંગ કરી શકો છો. મિત્રો, અહીંયા કુલ 4 સ્વિમિંગ પુલ બનાવવામાં આવેલા છે. મિત્રો, આ મંદિર તાપી નદીના કિનારો પર આવેલું છે. અહીંયા ત્રણ નદીઓનો સંગમ થાય છે. ગુપ્તગંગા, નારદી ગંગા અને તાપી નદીનો સંગમ થાય છે. આ ત્રણેય નદીઓનું પાણી આ સ્વિમિંગ પુલમાં વહે છે. તો મિત્રો, અહીંયા તમારે નાહવું હોય તો તમારે એક માણસના 50 રૂપિયા ચૂકવવા પડશે. તો તમે જુઓ, આ સ્વિમિંગ પુલનું પાણી કેટલું ચોખ્ખું છે. આ સ્વિમિંગ પુલમાં ત્રણ નદીઓનું પાણી ભેગું થાય છે અને પછી તાપી નદીની અંદર જતું રહે છે, એ પણ તમે જોઈ રહ્યા છો. મિત્રો, આ સૂર્યપુત્રી તાપી નદી કહેવામાં આવે છે. कहाँ से आए? हाँ, तो बिटिया कहाँ से आप आई? कहाँ से आई?
यूपी से।
यूपी से। यूपी से कहाँ से?
अभी यहाँ पूरे से।
बराबर। इधर दर्शन के लिए आए?
हाँ।
मजा आया?
हाँ, वो हाँ।
दर्शन किया?
મિત્રો, અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ. આશા કરું છું કે તમને વિડીયો ગમ્યો હશે. તો મિત્રો, તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા નવા નવા લોકેશનના વિડીયો જોવાના મળે. તો મિત્રો, હવે મળીશું આપણે એક બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી જય માતાજી.